સર્વે વૈષ્ણવને જય શ્રી ગોપાલ. પુષ્ટિ સંહિતા ગ્રંથ ભાગ 1, પાના નંબર 241 પરનો પ્રસંગ છે. કલજુગમા શ્રીવલ્લભનુ પ્રાગટ્ય. બોલ શ્રી ગોપાલ લાલ કી જય. વિનોદરાય બોલે છે કે પાંચા બાબા, તમે સંહિતાના પ્રકારે જ પ્રસંગ કરીને લખાવી રહ્યા છો. તમે સંહિતાના ક્રમને ખૂબ જ જાણવાવાળા સુજ્ઞજન છો અને સુજ્ઞજનો પાસે કહો પછી ઓછા અદકું શું થાય? પાંચા બાબા, પ્રભુજીએ વચન દઈને વિદાય ગોપીઓને કીધા, પછી કલજુગને વિશે તે વચન ક્યારે પરિપૂર્ણ કર્યું અને તે કયા પ્રકારે પ્રભુજી ભૂતલમાં પધાર્યા તેનું કારણ તો હશે જ ને? પાંચા બાબા કહે છે કે કારણ સ્વરૂપના કારણનું બીજું શું કહેવાય? તે તો આપ જેને જણાવે તેને જ જણાય. તમને એક પદ સંભળાવું. હરિબાઈની રચના છે, પ્રભાતીનું છે. સમો પ્રભાતી ગાવાનો થયો છે. અને પછી પાંચા બાબા પ્રભાતી સંભળાવે છે. હું રે પનોતી મારા પિયુજી પ્રોઢા, તે હતણે રંગ રાતી રે. 14 ભુવનમાં હું કેને ન માનું, રજની દિવસ મદમાતી રે વાલા, રજની દિવસ મદમાતી રે. બ્રહ્મા વેદ સકલ સુર બીજા, એહની વાત ન જાણે રે વાલા. જાણે તે જણાવે જેહને, અનુભવિયા રસ માણે રે વાલા, અનુભવિયા રસ માણે રે. મીઠડો વાલો નેહની ભાવણ, અણતેડ્યો ઘેર આવે રે વાલા. હરિ તે તેવ તેવડી માહે, સ્નેહ ધરી બોલાવે રે વાલા, સ્નેહ ધરી બોલાવે રે. હું રે પનોતી મારા પિયુજી પ્રોઢા, તે હતણે રંગ રાતી રે. Jay Shri gopal. વિનોદરાય, તો આ લીલાના કારણને તો ભગવદીઓએ જાણ્યું જ હશે ને, જેથી તેઓ આજે પણ કાવ્ય દ્વારા કહી રહ્યા છે. વિનોદરાય, પ્રથમ તો કવિજનો પ્રસંગ ગદ્યમાં લખે છે અને પછી તેની રચના કાવ્યમાં કરે છે. તે ગદ્યના પ્રસંગો મેં તમને વાંચી સંભળાવ્યા.
લક્ષ્મીદાસ મારા પરમ સ્નેહી હતા. તે લહિયાનું કામ કરતા અને જ્યાં જ્યાં અનુભવી ભગવદીજનો કવિજનો વસતા ત્યાં જતા અને તેમની પાસેથી તેના અનુભવના પ્રસંગો લખતા. તે તમને મારી પાસે જે હતા તે કહ્યા છે. આ બધા પ્રસંગોનું વર્ણવ ભગવદીજન અનુભવી કવિઓએ કાવ્યમાં પણ કર્યું છે. ગંગદાસે પ્રેમ પ્રકાશમાં કર્યું છે, ભીમદાસે પુષ્ટિ પ્રકાશમાં કર્યું છે, રાઘવજી જાનીએ રસસાગર પુરુષોત્તમ પીઠિકામાં કર્યું છે, ભાણજીભાઈએ પુરુષોત્તમ પ્રકાશમાં કર્યું છે. તે બધાની કાવ્યશૈલી જુદા જુદા પ્રકારની, પણ લીલા પ્રસંગ તો એક જ સરખો વર્ણવ્યો છે. કોઈએ વિસ્તારથી તો કોઈએ થોડામાં ઝાઝું કીધું છે. આપણે ત્યાં મુખ્ય રાસાદિક લીલાના પ્રસંગથી જ બધા વાત પ્રસંગનું મંડાણ થાય છે, કારણ કે રાસમાં જ વચને બંધાયા હતા અને તેને પરિપૂર્ણ કરવા કલયુગમાં તે લીલા કરવા પધાર્યા અને પૂરવથી અદકેરું સુખદાન કર્યું. અધિક લીલા કરીને દેખાડી પ્રમેય બળનું સ્વરૂપ, પછી તેની લીલા ચરિત્રો અને પરાક્રમ બળ અને પ્રતાપ બળનું તો શું કહેવું થાય. જીવનદાસ કહે છે કે પાંચા બાબા, કલિયુગમાં ભૂતલમાં પધારવાનું મુખ્ય કારણ તો પૂર્વે રાસમાં વચને બંધાયા તે જ થયું અને કલયુગમાં પૂરવના જીવની સંભાળ લેવાની ઈચ્છા કયા પ્રકારે પ્રગટ થઈ? આપ શ્રી ભૂતલમાં પધાર્યા તે પ્રસંગનો જે પ્રકાર હોય તે કહો, જેથી કલયુગમાં પ્રભુજીના પ્રાગટ્યનું પ્રમાણ જાણવામાં આવે. પાંચા બાબા જવાબ આપતા કહે છે કે જીવનદાસ, તમારો પ્રશ્ન બરાબર છે. પૂરવના વચનની યાદ શ્રીજીને આપ્યાનો પ્રસંગ તમને કહું છું. કલયુગ માયાવાદ ઘણો, પાખંડનો નહીં પાર, ત્યાં ધર્મ કોઈ ચાલે નહીં, હુઓ વાતનો ઉચ્ચાર. પાખંડ ખંડ્યો ને ધર્મ મંડ્યો, કર્યો ભક્તિનો વિચાર, ત્રણ સ્વરૂપ અખંડ ધામના આજ્ઞા થઈ શ્રી આચાર. જ્યાં તિલંગા કુળ શ્રી વલ્લભ કહીએ, ગોપીનાથ વિઠ્ઠલેશ, ધન્ય ધન્ય જમનાજીનો કાંઠડો, ધન્ય ધન્ય ગોકુલ વ્રજ દેશ. ભાવાર્થ છે એનો કે પૂર્વે વચન આપ્યાનો ઘણો કાલ વ્યતીત થઈ ગયો અને કલયુગનો પ્રારંભ પણ થઈ ગયો. કલયુગના અમુક વર્ષો વ્યતીત થતાં કલયુગનો પ્રભાવ ભૂતલમાં જણાવા લાગ્યો. જીવોમાં સત્ય, ધર્મ, કર્મ અને આચાર વિચાર સદાચારનો લોપ થવા લાગ્યો. સ્વાર્થી જનો પાખંડ કરીને લોકોને અન્યથા માર્ગમાં વાળી રહ્યા છે. મિથ્યા કર્મની કુટિલતાઓ દિન પ્રતિદિન વધવા લાગી. અનેક પ્રકારના માયાવાદનો પ્રસાર થયો. જ્ઞાનીઓની મિથ્યા મોહ માયા જાળમાં જીવો ફસાવા લાગ્યા. ધર્મનું શુદ્ધાચરણ કાંઈ રહ્યું નહીં. દૈવી જીવો આસુરી જીવોના આચરણમાં તણાવા લાગ્યા અને દૈવી જીવો પોતાનું મૂળ સ્વરૂપ ભૂલી ગયા. આવી રીતનું વાતાવરણ કલયુગમાં સર્જાવા લાગ્યું. કલયુગનો પ્રતાપ છે આ બધો, જેથી દૈવી જીવો છે એ પણ પોતાના સ્વરૂપને ભૂલી ગયા છે અને અધર્મના માર્ગે ચાલવા લાગ્યા છે.
કલજુગમાં આસુરી જીવોના પ્રવાહમાં પોતાના દૈવી જીવોને તણાતા જોઈને શ્રી યમુનાજી ઘણા ઉદાસ થઈ ગયા. ગોલોકધામને વિશે શ્રી સ્વામિનીજીની નિકુંજમાં શ્રીજી શ્રી સ્વામિનીજીની સાથે બિરાજતા હતા, ત્યાં સત્વરે પધાર્યા. શ્રીજીએ એકાએક શ્રી યમુનાજીને પધારવાનું કારણ જણાવવાનું કહ્યું. આપના મુખ ઉપર ઘણી જ ઉદાસીનતા દિશે છે, તો તેનું શું પ્રયોજન છે તે આપ સત્વરે જણાવો, જેથી અમે તેનું નિવારણ કરીએ. આપ તો સદા પ્રસન્ન રહો છો. ત્યારે શ્રી યમુનાજીએ શ્રીજી પ્રત્યે કહ્યું કે આપે જે જીવોને સારસ્વત કલ્પના દ્વાપર યુગમાં જે રાસરમણ વ્રજને વિશે કર્યું હતું અને જે જીવોને રાસની અધિક ઈચ્છા હતી તે પૂરણ કરવા આપે કલયુગને વિશે પધારીને પૂરણ કરવાનું વચન આપ્યું હતું, તે જીવો બધા કલયુગમાં ભૂતલને વિશે પ્રગટ થયા છે અને કલયુગના પ્રવાહમાં આસુરી જીવો સાથે સંસારના પ્રવાહમાં તણાઈ રહ્યા છે. પોતાના મૂળ સ્વરૂપનું ભાન ભૂલી ગયા છે. પાખંડ મતનું જોર વધતા તેઓ પાખંડીપણું પામ્યા છે અને તેનો નિસ્તાર તો આપને હાથ છે, તો તેની સંભાળ કરવાની યાદ આપવા અમારું સત્વર આવવું થયું છે. તો રસરાજ, આપની જે ઈચ્છા હોય તે જણાવો. શ્રી યમુનાજીના એવા વચન સાંભળતા જ શ્રીજીને શ્રી સ્વામિનીજીને અત્યંત વિરહાગ્નિ પ્રગટ થયો અને યમુનાજી પ્રત્યે કહ્યું કે આપે ઠીક સમય પર અમોને યાદ આપી છે, એ જ આપની પરમ દયાલુતા અને પરમોદાર સ્વભાવનો મહાગુણ છે, જે કલયુગમાં અમો તમારા આ બે ગુણને અધિક પ્રગટ કરશો, તમારા સ્વરૂપ સામર્થ્યને અધિકાધિક જણાવશો, તમારા સ્વરૂપનો જશ સર્વત્ર ગવાશે. અમો તમારા આ કાર્યથી અતિ પ્રસન્ન થયા છીએ. આમ શ્રીજીએ શ્રી યમુનાજીને પોતાના વચન કહ્યા અને તે જ સમયે શ્રીજી તથા શ્રી સ્વામિનીજીનો વિરહાગ્નિ અતિ પ્રજ્વલિત થયો અને બેઉ સ્વરૂપના વિરહાગ્નિના મધ્યમાં એક વૈશ્વાનરનું સ્વરૂપ પ્રગટ થયું. તે સ્વરૂપે ત્રણેય સ્વરૂપને બંને કર જોડીને વિનંતી કરી કે આપની શું આજ્ઞા અને ઈચ્છા છે? ત્યારે પોતાના મુખારવિંદ સ્વરૂપ મધ્યાજીના સ્વરૂપ પ્રત્યે ગોલોકાધિપતિએ પોતાની સ્વ ઈચ્છા પ્રગટ કરતા આજ્ઞા આપતા કહ્યું કે અહો શ્રી વલ્લભ, તમે ભૂતલમાં અવતરો અને અમારા દૈવી જીવોને અમારા સ્વરૂપનું વિસ્મરણ થયું છે તેને તેના સ્વરૂપનું જ્ઞાન કરાવો. અમારી પુષ્ટિ પ્રેમ લક્ષણા ભક્તિનો પ્રકાર તેમને સમજાવો, એવી અમારી ઈચ્છા અને આજ્ઞા છે. તે કારણે તમે ભૂતલમાં અવતાર ધારણ કરીને સર્વત્ર પુષ્ટિ ભક્તિ માર્ગનો પ્રચાર કરો. અમારા સ્વરૂપનો અને સેવાનો મહિમા અધિક સર્વથી ન્યારા પ્રકારે ગોપીજનના ભાવથી જે સબર છે તે અમારી આજ્ઞાનુસાર સમજાવો.
તમો અમોને અતિ પ્રિય છો, તેથી તમારું નામ ભૂતલમાં વલ્લભ ધારણ કરશો. આ રીતે મધ્યાજીના સ્વરૂપને અખંડ ધામને વિશે ગોલોકાધિપતિ એવા ગોપાલ પ્રભુએ ભૂતલ પર પધારવાની આજ્ઞા કરી. ગોલોકાધિપતિના મનોહર વચનો સાંભળી ગોલોકનું પાલન કરનારા એવા ગોપાલ વ્રજેશ્વર પ્રત્યે શ્રી વલ્લભ વિનંતી કરતા બોલ્યા કે હે વ્રજેશ્વર ગોલોકાધિપતિ ગોપાલ, પુષ્ટિ કૃપા સાધ્ય અલૌકિક સુખનું દાન કરનાર એવા આપના વિના અમને ભૂતલમાં ક્ષણ માત્ર પણ બ્રહ્માના દિવસ સમાન થશે. માટે આપ પણ આપના નિજધામ એવા વ્રજ ગોકુલને વિશે સત્વરે પ્રગટ થાવ એવી અમારી વિનંતી છે અને હું પણ આપની આજ્ઞાનુસાર ભૂતલમાં પ્રગટ થઈશ. આ પ્રમાણે અખંડ ધામમાંથી ભૂતલ પર પધારવાની આજ્ઞા શ્રી વલ્લભને થઈ અને શ્રી વલ્લભ ભૂતલ પર પ્રગટ થયા અને આમ શ્રી વલ્લભાચાર્ય નામ ધારણ કર્યું. આ વાર્તા પ્રસંગ અહીંયા પૂર્ણ થાય છે. મારી કંઈ ભૂલચૂક થતી હોય તો દાસના દાસ જાણીને ક્ષમા કરશો. સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ.